જીભાન બંધ કરાવી દે ને ખોખાર મેલડી પાસે ફોન રાખો. હાલો હું વાત કરું કે હે મારી ખોખાર મેલડી.
તો
હા હડકાયો બોલો છે મનસુખ રાઠોડ.
મનસુખ રાઠોડ તમે બોલો ને?
હા હડકાયો.
તો
સ્વાગત છે તમારો એક નવા ઓડિયોમાં. જે મનસુખભાઈ રાઠોડ છે તેને અજાણ્યા વ્યક્તિનો ફોન આવે છે અને જે ખુખાર મેલડીમાંના જે ભગત છે તેવું તે કહી રહ્યા છે. અને ત્યારબાદ જે મનસુખભાઈ રાઠોડને જે અજાણ્યા વ્યક્તિ છે તે એમ કહે છે કે તમારો એક વિડીયો જોયો હતો ને તેમાં તમે કહી રહ્યા છો કે જે કુળદેવીને પૂંજવા એની કરતા કૂતરી પૂંજવી સારી. તો ત્યારબાદ જે મનસુખભાઈ રાઠોડને જે આ અજાણ્યા વ્યક્તિ છે તે એમ પણ કહે છે કે હું તમને ખુખાર મેલડીમાંનો પરસો બતાવીશ તેવી એક ધમકી પણ આપે છે. અને ત્યારબાદ જે મનસુખભાઈ રાઠોડ અને જે અજાણ્યા વ્યક્તિ છે તે બંને વિશે જે વાતચીત થઈ રહી છે તેનો ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. તો સાંભળો તમે જે આ ઓડિયો.
કઈથી બોલો તમે?
તમે કોણ બોલો?
તમે કંઈક ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવેલો
શેનો?
કોકની, એટલે તમે કંઈક બોલેલા ને કે કુળદેવી વિશે.
કઈ કુળદેવી?
કઈ કુળદેવી? આજ વોટ્સએપ નંબર હે ને તમારો?
હા.
એક મિનિટ, હું તમને એ પોસ્ટ મોકલું તમારે. એક મિનિટ.
પછી પાછો ફોન ઉપાડે નહીં એટલે કહું.
કોણ?
હું ઉપાડતો નથી કોઈના ફોન, આ તમારો ઉપાડ લીધો એટલે.
હા તો તમે કઈ એવું બોલેલા
કેવું?
કે કુળદેવી કૂતરીઓ એવું કઈ?
તમે કોણ બોલો? પેલા તમારું નામ દો ને.
આમાં ખેડા કરું ને આપણે ખેડા.
હા.
ખેડાની અંદર બારેજા, બારેજા ગામ, બારેજા અમદાવાદની જોડે.
હા હા.
આપણે ખુખાર મેલડી.
ખુખાર મેલડી?
હા, ખુખાર મેલડી ખરી ને?
હા.
બસ બસ, એમના ભાવિક જ બોલું. તમે કંઈક વિડીયો બનાવેલો, તમારો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો બિયા, તમે ફોન કર્યો કે તમે કંઈક બોલેલા કુળદેવી વિશે, તો કુળદેવી પૂંજવી એના કરતા.
હા. પણ કઈ કુળદેવી કઈ એમ કહું છું? કુળદેવી નામ ઠામ કઈક હોય તો વાત કરું એમ કહું.
અરે તમે લોકલ બોલેલા તમે. હલો, તમે એટલે કહેવાનો મતલબ તમે જનરલમાં બોલેલા, બધાને લાગુ પડે એવું.
હા. બધાને કેમ લાગુ પડે?
મોટભાઈ તમે બોલ, તમારી રીલ આવી ને જે
તમારું નામ શું કીધું?
મારું નામ?
હા.
મારું નામ કિશન.
કિશનભાઈ, આખું નામ શું કીધું?
આપણે બાબા ઠાકોર. હલો, અમદાવાદની અંદર બાબા ઠાકોર ખરા ને?
હા. હું તમને ખાલી તમારું નામ પૂછું છું.
હા, કિશન ઠાકોર.
કિશનભાઈ ઠાકોર. અને ગામ ખેડાથી?
હા, ના ખેડા નહીં, અમદાવાદ, દસક્રોઈ તાલુકો, જિલ્લો અમદાવાદ, બારેજા ગામ.
બારૈયા ગામ. અને તાલુકો કયો કીધો?
આપણે અમદાવાદ.
ઓકે કિશનભાઈ, તમારે શેનો પ્રોબ્લેમ છે એ વાત કરો ને, બીજું કુળદેવને જવા દો ને.
એટલે હલો, જો એટલે આમાં થયું એવું કે હું એક રીલ જોતો હતો, તો એની અંદર એટલે એની અંદર એક વિડીયો આવ્યો, તો એ ભાઈ એવું બોલે કે કુળદેવીને પૂંજવી એના કરતા કૂતરે પૂંજવી સારી, તો સવારે ઉઠાડે.
હા.
તો એ જે કોમેન્ટની અંદર તમારો નંબર લખેલો હતો.
હા, એમાં છે ને ઈ મેકરણ બાપાએ કીધું છે, તમે ભણેલ છો ભણેલ નથી?
કોણ?
તમે?
અમે ભણેલા ને 12 પાસ, કોલેજ ચાલુ.
હા, તો એમાં ઈ છે ને એનું ઉદાહરણ ઈ છે કે કુળદેવ કરતા કૂતરી હારી.
એટલે કુળદેવી કરતા કૂતરી સારી.
હા, એટલે જે કુળદેવી આપણે માતાજીનું મઢ હોય ને, અને કદાચ આપણા ઘરમાં ચોરી થાય તો કુળદેવી ઉઠાડે કૂતરી?
હમ. કુળદેવી ઉઠાડે કે કૂતરી ઉઠાડે?
હું તમે પેલા એ એટલે હું તમે તમારા મોઢેથી વાત કરો, તમારા ઘરમાં ચોરી થઈ ને એમાં આપણી કુળદેવીનું મઢ છે અને કદાચ ચોર રાતે ખાબકા તો કુળદેવી ઉઠાડે કૂતરી?
હમ. હા, કૂતરી ઉઠાડે.
હા, જો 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 જો, એટલે એટલું ખાલી મુદ્દો. એટલે મેકરણ બાપા છે ને, કચ્છની અંદર મેકરણ બાપા થઈ ગયા.
હા
એને એવું કીધું કે કુળદેવ કરતા કૂતરી ભલી, મઢમાં બેઠી તી દેવ બોલી નહીં, ઓલી ફળિયામાં બેઠી એ ભહી નાખા લતા ને જગાડ્યા. એનું ઉદાહરણ આ છે. એટલે એને એવું કીધું કે તમે જે કુળદેવીને માનો છો ઈ કુળદેવી તમને જગાડશે નહીં, પણ જો સોર ખાબકા હોય તો કૂતરી આખા ભહીન બધાને જગાડે કે ઉઠો કોક સોર ખાબકા.
હા, તમારે કુળદેવી ગઈ?
અમાર મારી માં.
તમારી માં એટલે તમારા અવાજથી તો લાગે તમે દરબાર તો નહીં.
હે?
તમે કઈ ભરવાડ કે પછી કાઠિયાવાડી છો?
નહીં નહીં, અમે ક્ષત્રિય દરબાર.
ક્ષત્રિય દરબાર. કઈ ગાડી?
હે?
કઈ ગાડી?
અમે જાડેજા.
કઈ?
જાડેજા જાડેજા.
જાડેજા.
હા, રાઠોડ જાડેજા.
રાઠોડ જાડેજા. તો તમારે નાગનેશ્વરી આવે ને કુળદેવી?
હે?
નાગનેશ્વરી ને?
અમારે કુટુંબમાં કુળદેવી કોઈ છે જ નહીં. અમે અમારી માથી અમારું કુળ વધ્યું એટલે અમે ત્યાંથી પછી કુળદેવી અમારી નીકળી ગઈ. આ આગલી પેઢી હતી.
બાપુ હલો, તમારે કેટલી પેઢી થઈ?
ઓ હે?
કેટલી પેઢી થઈ તમારે?
બૈરી.
હલો,
હું થયું?
એટલે કદાચ તમારી 200 વર્ષ પેઢી થાય ને? હલો,
200 વર્ષનું જવા દો, હું આ અટાણની જ વાત કરું છું.
મારી વાત પણ હલો,
હા,
200 વર્ષની તમારી પેઢી થાય કે 100 વર્ષની?
200 વર્ષની વાત નહીં, અટાણની વાત કરો. 200 વર્ષની અમારે કોઈ પેઢીએ કોઈ હતા જ નહીં. ઈવડે કોણ હશે મારો બાપ જાણે.
અરે તો તમારે વડવાએ પૂજેલું હશે ને કોઈ તો?
ના ના, વડવા બધા બુદ્ધિ વગરના હતા. એ તીખો ખોરાક ખાતા હતા, એને કઈ ભાન નહોતી.
એટલે અત્યારે તમારે કઈ હા નહીં.
ના, અમે અત્યારે ભણ્યા અને વાંચ્યું પછી કોર્ટ ને પોલીસ ને એને જ માની. અમારે આ એક ખુખાર મેલડી કે કઈ મેલડી અમારે હાલતી નથી. કેમ કે અમારે મારી માએ આ બધી જન્મ દીધો, બે ત્રણ છોકરા ને બે બે છોકરીઓ, એટલે અમારું કુળ ન્યાથી વધ્યું.
તો હલો, તમે અત્યારે પરફેક્ટ લોકેશન કઈ તમારી?
હમ. હે?
તમારે પરફેક્ટ લોકેશન કઈ અત્યારે? તમે કઈ કઈ ગાડી તમે બોલો અત્યારે? હા,
હું અટણ બોલું છું અહીં ગોંડલની બાજુમાંથી, રામોદ.
મુજે ડિસ્ટ્રિક્ટ કોના?
ડિસ્ટ્રિક્ટ અમારી રાજકોટ.
જિલ્લો રાજકોટ.
હમ.
તો આપણે યુટ્યુબ ખરું ને, તો એની અંદર ખાલી લખજો કે ખુખાર મેલડી, પછી એના વિડીયો બે જોજો.
હા, પણ અમારે સમજતા નથી તમે કે ખુખાર મેલડીમાં એ અટાણા કોરોના ટાણે ખુખાર મેલડી એ પૂંછડી હેઠી લઈ લીધી હતી, ત્યાં કોરોનામાં ખુખાર મેલડી.
અરે હલો હલો, જેના જેના ઘેર નથી ને, હલો,
હા, આ કોરોના આવ્યો ને, કોરોના ત્રણ મેલી ખુખાર મેલડી એ ઢીલી મેલડી થઈ ગઈ હતી.
મારી વાત તો સાંભળો. હલો, જેના જેના ઘેર નથી ને ખુખાર મેલડી, એના એનો પાટો પડી ગયો ને કેટલાય ઉડી ગયા.
હા, પણ એવું નહીં તો મને મારી જીભાન બંધ કરી દે ને ખુખાર મેલડી પાસે ફોન રાખો. હાલો હું વાત કરું કે હે મારી ખુખાર મેલડી. હા, હડકાયો બોલો છે મનસુખ રાઠોડ.
તો મનસુખ રાઠોડ તમે બોલો ને,
હા, હડકાયો. હું હડકાઈ મેલડી નો ભૂવો છું.
તો રવિવારે સભા ભરાય. કોણ?
હડકાઈ મેલડી.
હડકાઈ મેલડી એટલે?
હું હડકાઈ મેલડી નો ભૂવો છું. જે માણે હડકવા હાલે ને એ મારી કીધે બંધ થાય.
ઓ, તો તમે હડકવાઈના ભૂવો છો એમ ને?
હા, હું હડકાઈ મેલડી એટલે ત્યાં તમારે બધી બીજી બધી મેલડી નીચ્યું, કેમ કે હું વાસરા દાદાના મઢમાં પૂજાવ.
બાપુ બાપુ કોક દાડો બારેજા ઓટો મારજો હો.
હે
કોક દાડો બારેજાની અંદર ઓટો મારજો હો, તો ખબર પડે તમને.
નહીં, ક્યાંય નો મારવો પડે મારે. મારી હું યુટ્યુબમાં મારી મેલડી આવે.
અરે યુટ્યુબમાં આવે કે તમારી જોડે આવે, પણ મારે,
અરે તમારે ઘટે નહીં, જ્યાં જ્યાં વાત કરું ત્યાં હડકવા ચાલે સીધો.
અરે મારે કોઈ લેવા દે નહીં. હલો,
તમે સમજો છો, તમારે તમારે હડકવા આખા કુટુંબને હકાલવો છો મને કયો, અને આખું કુટુંબ હડકાયું થઈ જાય તો તમારે શું હારી જવું?
અને બાપુ ના થાય બોલો, મને મારી ખુખાર મેલડી પર વિશ્વાસ છે કે તમે એક નહીં કદાચ.
ઈ મેલડી અમારી કરતા નાની મેલડી એટલે હડકાઈ મેલડી કહેવાય.
ઓ બાપુ હલો,
અમે કૂતરાની ગોળે બટકા જ ભરે નીકળ્યા.
અરે હલો, તો તમારા હડકમય હે ને, તો અરે હડકમય મેલડી બોલું તો મારા બાપનું નામ તો તમને ખબર હશે ને, તો કહી દો ને થોડી વાર.
હવ, હા, હું હડકવાઈ મેલડી બોલું. હા, હે
હા,
કેના બાપાનું?
મારા બાપાનું તો મેલડી માતા તો કહેવાય.
મારી મેલડી મારા બાપાની ઓળખતી નથી, તારા બાપાને ક્યાંથી ઓળખે?
તો તમે કહો પછી તમને મેલડી
એટલે ઈ મારી મેલડી રહી ને મને એકને જ ઓળખે છે, બાકી કોઈના બાપને ઓળખે નહીં.
કોક દાડો ઓટો મારો બાપુ, ખબર પડે કે મેલડી શું હોય.
નહીં, અમારે અહીંયા ક્યાં આટો મારો ન હોય. આટો મારે ઈ તો બીજા આ ઈ આ નહીં બા.
હા, તો જરીક,
આટો મારે ઈ બીજા ઈ આ નહીં. આ રાવડી રાઠોડ.
અરે તમે રાઠોડ હોય કે ગમે તે હોય, તો તમે આવી રીતે કોક તમે તમારી અડકમાં કમ્પ્લીટ.
હા, એ તમે મેલડીને કહી દો, મારે તમારે ખુખાર મેલડીને કહી દો મારી જીભાન બીભાન બંધ થઈ જાય કે મને મૂંગો બેરો કરી દે અને એવું કાંઈક કરાવો.
હલો કરાવું.
હા, મારી આંખો બંધ થઈ જાય, હું તો સુરદાસ થઈ જાઉં છું, મારે એ બહુ શોખ.
તો હલો,
હવ
તો તમે એક કામ કરો ને, તો તમે તમારા મોઢે જ બોલો ને કે ખુખાર મેલડી સત્ય હોય તો મારું જે થવું હોય થાય, કાં તો મને મારી નાખે, કાં તો ગમે તે કરે.
હું
બોલો બોલો.
હા, તમારી ખુખાર મેલડી કા મને મારી નાખે, કા મારે હાથો ભેગો કરે, કા મને મૂંગો કરે, કા મારે ઘરે ધનોત પનોત કરી નાખે. હાલો થાય છે.
બોલી નાખ્યું ને.
હા, હવે કહીએ થાય.
તો મારી વાત સાંભળો, હાલો.
હવ.
આમાં કદાચ કોક દાડો જરૂર પડે તો યુટ્યુબ પર ખાલી સર્ચ કરીને જોઈ લેજો, કઈ પ્રોબ્લેમ ના થાય તમને.
મારે જોવા તો યુટ્યુબ આવ્યા એટલે મારું ઊંધું વારી દે ઈ કઉ છું તો કે યુટ્યુબ માં સર્ચ કરી જોજો. ઈ તું જો મારા ભાઈ, મારે જોવો, મને મારું બઠું પાડી દે ઈ કર.
પણ
ખુખાર મેલડી ને કહ મારું ફીંડલું વાર દે.
હા, તો બરોબર.
હાલ ઈ કરીને બીજી યુટ્યુબ માં તો યુટ્યુબ માં હું એમ નામ આવું છું. હા, યુટ્યુબ માં મનસુખ રાઠોડ બોલો એટલે હમણાં મારી હડકાઈ મેલડી આવે, મારી યુટ્યુબ મારી મેલડી.
એ બરોબર. હા, યુટ્યુબ વાળી મેલ.
હે હા, તો ગૂગલ માં તો આવે બાપ, 250 રૂપિયા બેલેન્સ કરાવો, 350 રૂપિયા નાખો મહિનો ફૂફાડા મારે.
બાપુ રોંગ નંબર લગાવ્યો તમે.
હા, ઈ મેલડી છે. હું તમે વાતો કરો લ્યો, ખુખાર મેલડી ને ઓલી મેલડી ને હપ્તા ભરે મેલડી ને બાળકાઈ મેલડી.
મિત્રો, તમે આખો ઓડિયો સાંભળ્યો તો જે ખુખાર મેલડીના આપણે ઘણા બધા યુટ્યુબમાં અને વિડીયો પણ જોતા હોય છે, ઘણા બધા પરસા પણ પૂરતા હોય છે. તો આ જે ઓડિયો વિશે તમારું શું કેવું છે ખાસ કોમેન્ટ કરી કહેજો. જે ઘણા બધા સોશિયલ મીડિયામાં જે અવનવા જે વિડીયો પણ વાયરલ થતા હોય છે, તો આ તમે જે ઓડિયો સાંભળ્યો તેની વિશે તમારું શું કેવું છે ખાસ કોમેન્ટ કરી જણાવજો. અને ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ કોમેન્ટ કરી જરૂર કહેજો તમે આ ઓડિયો વિશે તમારું શું કેવું છે.